જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજે અમે ઘરે જ છીએ, ચોઈ ગયા નહીં. અને મિત્રો, મારા ખેતરમાં એક ટ્રેક્ટર છેડવા આવ્યું છે, નાનું, એરંડા હળવા. તો તમને બતાવીએ. અલે આ કઈ છે ઈચો તો વળી જઈ. તો મિત્રો, અમારે આ જયું રહ્યા વૈકન કૂતરી વણી તે પહોંચી ગયા હતા, પણ ખબર નહીં કૂતરી પણ અંદરથી જો કૂતરી. જો મિત્રો, ગલુડિયા છે એટલે કઈડવા આવે. પોતાના છોકરા માટે તો એ ગમે તે કરી શકે, આપણને હેરાન ના કરાય. તો મિત્રો, અમે તમને બતાવીએ અમારું ખેતરનું ઓમો જેનું ટ્રેક્ટર પેલા ખૂણામાં છે. જો અમારે જઈએ રે નાનું ટ્રેક્ટર પાડીને. તો અને મિત્રો, જો એરંડા અમારા, કારણ કે એરંડા મોટા થઈ જાય એટલે નાનું ટ્રેક્ટર બોલાવવું પડ્યું ખેડવા માટે, અને પાડીઓ ચડે છે અંગાત. મોટું ટ્રેક્ટર રાખવાથી એટલે એરંડાની બાજુ ટાયર હેડે એટલે આ એરંડા મોટા થઈ જાય એટલે પઈ જાય એટલે નુકસાન આવે. એટલે ચેણા એરંડા લાયા, ચેણા ટ્રેક્ટર શેડવા લાવ્યું. અને આજે અમારે કપાસમાં રૂ વેણવાનું હતું, તો મજૂર લાયા તો વેણ દીધું આદિવાસી. તો મિત્રો, જો ટ્રેક્ટર એકણા દાવા. જોઈ લો મિત્રો, ટ્રેક્ટર આવી ગયું છે. જો મિત્રો, જો મિત્રો, પાળી ચડાઈ જાય અને શેડાઈ જાય. જો અજય કયો ટ્રેક્ટર?
મિની ટ્રેક્ટર બ્લેક ઘોડો.
બ્લેક કોડો. તો જય માતાજી મિત્રો, આપણે કેપી લોક કરીને એક બીજી ચેનલ બનાવી છે આ ભાઈની, તો એ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. એમાં પણ સપોર્ટ કરજો, કારણ કે હજી વ્લોગ નાશા નહીં પણ નાખશે એટલે તમને યુટ્યુબમાં મળી રહે, તો સબસ્ક્રાઈબર કરતા જાજો મિત્રો. ફૂલ સપોર્ટ જોઈએ મિત્રો.
કાલથી બ્લોગ
ચાલુ કરો મિત્રો, કાલથી બ્લોગ આવી જશે.
તો જોવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે પહેલાં વહેલો બ્લોગ બનાવે એટલે મિત્રો થોડોક તાકાતની જરૂર છે મિત્રો. તમે શું જુઓ છો, અમે બનાવતા નતા, શરમ હજી થોડી ફૂટી છે, હજી થોડી બાકી છે થોડી, પણ એ નીકળી જા, થોડાક આગળ જા. એટલે મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજે રાતે ખૂબ સપોર્ટ થઈ ગયો મારી ચેનલમાં, તો મિત્રો આવો ને આવો સપોર્ટ કરતા જજો, એટલે તમારા સપોર્ટની જરૂર છે મિત્રો, તો અમને સપોર્ટ કરજો મિત્રો. તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં રહેજો મિત્રો. જય માતાજી.
અને ફરશે ઉપર તો ઈંડા મરશે. પેલો બીજું તો ટાયર ફરતું ફરતું અડી ગયો આખો ઈંડો બહાર.
જો મિત્રો, બ્લેક કોડા
બોલાવી નહીં એ ખબર હે.
4x4, 4x4 છે. જો મિત્રો,
જેટલું નજીક હશે ને આવો પાટલો કરે.
મિત્રો ટ્રેક્ટર જેણું રાજુ પણ ચેવું ખબર હે? 4x4, ચારે ચાર ટાયર ફરે, તાકાત થાય, તાકાત પડે કે.
હું બેહી જતો તો આપું ના હેડ.
રાજે બધા જ જયલા.
નહીં બે આવું તો ચાલ બેસે કોના ઉપર નહીં બે આવું. અમે બ્લોક બતાવેલો.
કેપ્ટન 280 ચાર વેટી LS 8G. તો
એટલે આખું રે કી
જો આપણે કાળકો બેસી જાય, નાનો ટ્રેક્ટર ચલાવવા.
નૂતન નૂતન બૂતન આવે
વચ્ચે ન્યુટ્રલ.
ચોકન હા વચ્ચે.
અરે ગેર માર આગળ.
અરે
પેલો પેલો મોટો લે, મેન ગીર.
અરે
હા, આગળ તમે.
આ નૂતન થયો.
આ પેલો થયો.
વચ્ચે રાખવાનું. આ ન્યૂટન થઈ ગયો.
ગાડી એવું હોય ને.
ગેર બેર તમ લખેલું હોય તો પેલા ચી બાત પડે.
આ પેલો,
પેલામાં છે ને પેલા મેં ને
બીજો, આ ત્રીજો. પેલામાં
ત્રણ ઘેરનો આગ ચાર.
ત્રણ આગળ ને ચાર પાછળ.
આગળ રે.
જો આપણે કાળુબા નાના ટ્રેક્ટરમાં ચડાય, ડ્રાઈવર તો સજ.
આ જો જો, હંગાત હંગાત હેડે જાય. જો, આપણો કાળુપા લઈને આવી જાય ટ્રેક્ટર.
ચારે ચાર એવા ભમું હું. એકદા ગાલ્યું હતું ને મેં તે ગારા કોઈ ઉડાડે, સલડ સલડ ઉડાડે. હા.